નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગસ્ટમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડશે? અંબાલાલ મુજબ પૂર આવશે કે હવામાન વિભાગ મુજબ બ્રેક લાગશે? બે મોટા જોખમો સહિત ખેતરથી શહેર સુધીનું વિશ્લેષણ. ઓગસ્ટ મહિનાની શરૂઆત સાથે જ સમગ્ર ગુજરાત એક મોટા સવાલ સામે ઊભું છે. આ મહિને મેઘરાજા રૌદ્ર રૂપ બતાવશે કે પછી રિસાઈ જશે? રાજ્યના હવામાનની સ્થિતિ અત્યારે કોઈ થ્રિલર ફિલ્મની સ્ક્રિપ્ટ જેવી બની ગઈ છે, જેમાં બે તદ્દન અલગ અલગ અંત દેખાઈ રહ્યા છે. એક તરફ અનુભવી આગાહીકાર અંબાલાલ પટેલ અતિ ભારે વરસાદ અને પૂરની ચેતવણી આપી રહ્યા છે, તો બીજી તરફ ભારત સરકારનું હવામાન વિભાગ આઈએમડી અને અન્ય નિષ્ણાંતો પંદર ઓગસ્ટ સુધી વરસાદ પર બ્રેક લાગવાની વાત કરી રહ્યા છે. આ માત્ર ગુજરાતના હવામાનની વાત નથી, આ રાજ્યના ખેતર અને શહેર બંનેના ભવિષ્યની પરીક્ષા છે. વર્ષોના અનુભવી અંબાલાલ પટેલ વૈશ્વિક સિસ્ટમના આધારે ઓગસ્ટમાં મુસળધાર વરસાદનો વર્તારો આપી રહ્યા છે. તેમના મતે ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અઢારથી બાવીસ ઓગસ્ટમાં ભારે ઝાપટા પડશે. જો અંબાલાલની આગાહી મુજબ અતિ ભારે વરસાદ પડે તો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં ફરી એકવાર જળબંકારની સ્થિતિ સર્જાઈ શકે છે. જો વરસાદ ઓછો રહે તો સરદાર સરોવર, ઉકાઈ, કડાણા, ધરોઈ જેવા મુખ્ય ડેમ પૂરા ભરાશે નહીં, જેની સીધી અસર આગામી વર્ષે ઉનાળામાં શહેરોને મળતા પીવાના પાણીના પુરવઠા પર પડી શકે છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.